જ્યારથી ઉમાજી હિમાલયના ઘેર જન્મ્યા ત્યારથી ત્યાં બધી સિદ્ધિઓ અને સંપત્તિઓ છવાઈ ગઈ. મુનિઓએ ચારેકોર સુંદર આશ્રમ બનાવી દીધા અને હિમાલયે તેમને ઉચિત સ્થાન આપ્યા. તે સુંદર પર્વત ઉપર ઘણી જાતના બધા નવા નવા વૃક્ષો કાયમી પુષ્પ ફળયુક્ત થઈ ગયા અને ત્યાં અનેક પ્રકારના મણીઓની ખાણો પ્રગટ થઈ ગઈ. બધી નદીઓમાં પવિત્ર જળ વહે છે અને પક્ષી, પશુ, ભ્રમર બધાય સુખે રહે છે. સર્વે જીવોએ પોતાના સ્વાભાવિક વેરનો ત્યાગ કર્યો અને પર્વત પર બધાય પરસ્પર સ્નેહ રાખે છે. પાર્વતીજીના ઘેર આવવાથી પર્વત એવા શોભાયમાન થઈ રહ્યો છે જેમ રામ ભક્તિને પામીને ભક્ત શોભાયમાન થાય છે. તે પર્વત રાજના ઘેર નિત્ય નવા નવા મંગલોત્સવ થાય છે, જેનો યશ બ્રહ્માદિ ગાય છે. જ્યારે નારદજીએ આ સર્વે સમાચાર સાંભળ્યા ત્યારે તેઓ કૌતુકથી હિમાલયના ઘેર પધાર્યા. પર્વતરાજે તેમનો ઘણો સત્કાર કર્યો અને ચરણ ધોઈને તેમને શ્રેષ્ઠ આસન આપ્યું. વળી પોતાની સ્ત્રી સહિત મુનિના ચરણોમાં શીશ નમાવ્યું અને તેમના ચરણોદકને આખાય ઘરમાં છંટાવ્યું. હિમાલયે પોતાના સૌભાગ્યના ઘણા વખાણ કર્યા અને પુત્રીને બોલાવી મુનિના ચરણોમાં મૂકી અને પર્વતરાજે કહ્યું, હે મુનિવર, આપ ત્રિકાળને જાણનારા અને સર્વજ્ઞ છો. આપની ગતિ સર્વત્ર છે, એટલે આપ હૃદયમાં વિચાર કરીને કન્યાના ગુણ દોષ કહો. નારદ મુનિએ હસીને ગૂઢ કોમળ વાણીથી કહ્યું, તમારી કન્યા સર્વે ગુણોની ખાણ છે. તે સ્વભાવથી જ સુંદર, સુશીલ અને સમજદાર છે. ઉમા, અંબિકા અને ભવાની એના નામ છે. કન્યા સર્વે સુલક્ષણોથી સંપન્ન છે. તે પોતાના પતિને સદાય પ્રિય રહેશે. તેનું સૌભાગ્ય સદા અચળ રહેશે અને તેનાથી એના માતા પિતા કીર્તિ મેળવશે. આ કન્યા આખા જગતમાં પૂજ્ય થશે અને એની સેવા કરવાથી કંઈ પણ દુર્લભ નહીં રહે. સંસારમાં સ્ત્રીઓ તેના નામનું સ્મરણ કરીને પતિવ્રતરૂપી તલવારની ધાર પર ચડી જશે. હે પર્વતરાજ, તમારી કન્યા સુલક્ષણા છે. હવે એનામાં બે જે બે ચાર અવગુણો છે તેને પણ સાંભળી લો. ગુણહીન, માનહીન, માતા પિતા વિહીન, ઉદાસીન, સંશયહીન, યોગી, જટાધારી, નિષ્કામ હૃદય, નાગો અને અમંગળ વેશવાળો એવો પતિ એને એને મળશે. આના હાથમાં આવી જ રેખાઓ પડી છે. નારદ મુનિની વાણી સાંભળીને અને તેને હૃદયમાં સત્ય જાણીને પતિ પત્ની હિમાલયા હિમાલય અને મેના તે દુઃખ તેમને દુઃખ થયું અને પાર્વતીજી પ્રસન્ન થયા. નારદજીએ પણ આ રહસ્યને ન જાણ્યું, કેમ કે બધાની બાહ્ય દશા એક સરખી હોવા છતાં પણ અંદરની સમજણ જુદી જુદી હતી. બધી સખીઓએ પાર્વતી, પર્વતરાજ હિમાલય અને મેના એ સર્વેના શરીર પુલકિત હતા અને સર્વેના નેત્રોમાં જળ ભરાયું હતું. દેવર્ષિના વચન અસત્ય નથી થઈ શકતા. આમ વિચારી પાર્વતીજીએ તે વચનોને હૃદયમાં ધારણ કરી લીધા.
તેમણે શિવજીના ચરણકમળોમાં સ્નેહ ઉત્પન્ન થઈ આવ્યો, પરંતુ મનમાં આ સંદેહ થયો કે તેમનું મળવું અઘરું છે. અવસર યોગ્ય ન જાણીને ઉમાએ પોતાના પ્રેમને છુપાવીને રાખ્યો અને પછી સખીઓના ખોળામાં જઈને બેસી ગયા. દેવર્ષિની વાણી ખોટી નહીં થાય આમ વિચારીને હિમાલય, મેના અને બધી ચતુર સખીઓ ચિંતા કરવા લાગી. વળી હૃદયમાં ધીરજ રાખી પર્વતરાજે કહ્યું, હે નાથ, કહો હવે શું ઉપાય કરી શકાય? મુનીશ્વરે કહ્યું, હે હિમાલય, સાંભળો. વિધાતાએ લલાટ પર જે કંઈ લખી દીધું છે તેને દેવતા, દાનવ, મનુષ્ય, નાગ અને મુનિ કોઈ પણ ટાળી નથી શકતું. તો પણ એક ઉપાય હું બતાવું છું. જો દેવ મદદ કરે તો તે સિદ્ધ થઈ શકે છે. ઉમાને વર તો નિસંદેહ એવો જ મળશે જેવો મેં તમારી સામે વર્ણવ્યો છે, પરંતુ મેં વરના જે જે દોષ બતાવ્યા છે મારા અનુમાનથી તે બધા શિવજીમાં છે. જો શિવજી સાથે વિવાહ થઈ જાય તો દોષોને પણ બધા લોકો ગુણોના સમાન જ ગણશે. જેમ વિષ્ણુ ભગવાન શેષનાગની શૈયા પર સૂવે છે તો પણ પંડિત લોકો તેને કોઈ દોષ લગાડતા નથી. સૂર્ય અને અગ્નિદેવ સારા નરસા બધા જ રસોનું ભક્ષણ કરે છે, પરંતુ તેમને કોઈ ખરાબ નથી કહેતું. ગંગાજીમાં શુભ અને અશુભ બધા જળ વહે છે, પણ કોઈ તેમને અપવિત્ર નથી કહેતું. ઋષિકેશ ભગવાન સૂર્ય, અગ્નિ અને ગંગાજીની જેમ સમર્થને કંઈ પણ દોષ લાગતો નથી. જે કોઈ મૂર્ખ મનુષ્ય જ્ઞાનના અભિમાનના લીધે આ રીતે એમની સ્પર્ધા કરે છે તો તે એક કલ્પ સુધી નરકમાં પડે છે. ભલા ક્યાંય જીવ પણ ઈશ્વરની જેમ સર્વથા સ્વતંત્ર હોઈ શકે છે? ગંગા જળથી પણ બનાવેલી મદિરા હોવા છતાંય સંતજનો ક્યારેય તેનું પાન નથી કરતા, પણ તે જ ગંગાજીમાં મળી જવાથી જેમ પવિત્ર થઈ જાય છે, ઈશ્વર અને જીવમાં પણ તેવો જ ભેદ છે. શિવજી સ્વાભાવિક જ સમર્થ છે, કારણ કે તેઓ ભગવાન છે, એટલે આ વિવાહમાં સર્વે પ્રકારનું કલ્યાણ છે. પરંતુ મહાદેવજીની આરાધના ઘણી જ અઘરી છે. તેમ છતાં ક્લેશ તપ કરવાથી તેઓ ઘણા જલ્દી સંતુષ્ટ થઈ જાય છે. જો તમારી પુત્રી તપ કરે તો ત્રિપુરારી મહાદેવજી ભાવીને ટાળી શકે છે. જો કે વિશ્વમાં વર અનેક છે, પરંતુ આના માટે શિવજીના સિવાય અન્ય વર નથી. શિવજી વર આપનારા, શરણાગતોના દુઃખોનો નાશ કરનારા, કૃપાના સાગર અને સેવકોના મનને પ્રસન્ન કરનારા છે. શિવજીની આરાધના કર્યા વિના કરોડો યોગ અને જપ કરવા છતાંય વાંછિત ફળ નથી મળતું. એમ કહી ભગવાનનું સ્મરણ કરીને નારદજીએ પાર્વતીજીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પર્વતરાજ, તમે સંશયનો ત્યાગ કરી દો. હવે આમાં કલ્યાણ જ થશે. આમ કહીને નારદ મુનિ બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. હવે આગળ જે ચરિત્ર થયું તેને સાંભળો. પતિને એકાંતમાં જોઈને મેનાએ કહ્યું, હે નાથ, હું મુનિના વચનોનો અર્થ નથી સમજી. આપણી કન્યાને જો અનુકૂળ વર ઘર અને કુળ ઉત્તમ હોય તો જ વિવાહ કરો, નહીં તો દીકરી ભલે કુંવારી જ રહે. હું અયોગ્ય વર સાથે તેનો વિવાહ કરવા માંગતી નથી, કેમ કે હે સ્વામીન, પાર્વતી મને પ્રાણો સમાન પ્રિય છે. જો પાર્વતીજીને યોગ્ય વર ન મળે તો બધા લોકો કહેશે કે પર્વત સ્વભાવથી જ જડ મૂર્ખ હોય છે. હે સ્વામી, આ વાતનો વિચાર કરીને જ વિવાહ કરજો, જેથી પાછળથી હૃદયમાં સંતાપ ન થાય. આ પ્રમાણે કહીને મેના પતિના ચરણોમાં માથું મૂકીને નમી પડી. ત્યારે હિમાલયે પ્રેમથી કહ્યું, કદાચ ચંદ્રમામાંથી અગ્નિ પ્રગટ થઈ જાય, પણ નારદજીના વચન અસત્ય ન થઈ શકે. હે પ્રિય, સર્વે શોક ત્યજીને શ્રી ભગવાનનું સ્મરણ કરો, જેને પાર્વતીજીએ રચ્યા છે તે જ કલ્યાણ કરશે. હવે જો તમને કન્યા પર સ્નેહ છે તો જઈને તેને એવું શિક્ષણ આપો કે તે એવું તપ કરે જેથી શિવજી તેને મળી જાય. અન્ય ઉપાયોથી આ ક્લેશ નહીં ટળે. નારદજીના વચન રહસ્યમય અને સકારણ છે અને શિવજી સુંદર છે અને સમસ્ત સુંદર ગુણોના ભંડાર છે. આમ વિચારી તમે મિથ્યા સંદેહ ત્યજી દો. શિવજી બધી રીતે નિષ્કલંક છે. પતિના વચન સાંભળીને મનમાં પ્રસન્ન થઈને મેના ઉઠીને તુરંત જ પાર્વતી પાસે ગઈ. પાર્વતીજીને જોઈને તેની આંખમાં આંસુ ભરાઈ આવ્યા. તેણે સ્નેહ સાથે ખોળામાં બેસાડી દીધી. વળી વારંવાર તેને હૃદયથી લગાડવા લાગી. સ્નેહથી મેનાનું ગળું ભરાઈ આવ્યું. કંઈ કશું કહેવાતું નથી. જગતજનની ભવાની તો સર્વજ્ઞ હતા. માતાના મનની દશાને જાણીને તે માતાને સુખ આપનારી કોમળ વાણી બોલ્યા, માં સાંભળ, હું તને સંભળાવું છું. મેં એવું સ્વપ્ન જોયું કે મને એક સુંદર ગૌરવર્ણ શ્રેષ્ઠ બ્રાહ્મણે એવો ઉપદેશ આપ્યો કે હે પાર્વતી, નારદજીએ જે કહ્યું છે તે સત્ય સમજીને તું જઈને તપ કર. વળી આ વાત તારા માતા પિતાને પણ સારી લાગી છે. તપ સુખ દેનાર અને દુઃખ દોષનો નાશ કરનાર છે. તપના બળે જ બ્રહ્મા સંસારને રચે છે. તપના બળે જ વિષ્ણુ આખા જગતનું પાલન કરે છે. તપના બળથી જ શંભુ રુદ્ર રૂપે જગતનો સંહાર કરે છે અને તપના બળથી જ શેષજી પૃથ્વીનો ભાર ધારણ કરે છે. હે ભવાની, આખી સૃષ્ટિ તપના જ આધાર પર છે એમ ચિત્તથી જાણીને તું જઈને તપ કર. આ વાત સાંભળીને માતાને ઘણું આશ્ચર્ય થયું અને તેમણે હિમાલયને બોલાવીને તે સ્વપ્ન સંભળાયું. માતા પિતાને અનેક પ્રકારે સમજાવી ઘણા હર્ષ સાથે પાર્વતીજી તપ કરવા ચાલ્યા છે. વહાલા કુટુંબી, પિતા અને માતા સર્વે વ્યાકુળ થઈ ગયા. કોઈના મોઢેથી કંઈ બોલી શકાતું નથી. ત્યારે વેદશિરા મુનિએ આવીને સર્વેને સમજાવીને કહ્યું કે પાર્વતીજીના મહિમાને સાંભળીને સર્વેના મનનું સમાધાન થઈ ગયું.
પ્રાણપતિ શિવજીના ચરણોને હૃદયમાં ધારણ કરીને પાર્વતીજી વનમાં જઈને તપ કરવા લાગ્યા. પાર્વતીજીનું અત્યંત સુકુમાર શરીર તપના યોગ્ય ન હતું, તો પણ પતિના ચરણોનું સ્મરણ કરીને તેઓએ સર્વે ભોગોને ત્યજી દીધા. સ્વામીના ચરણોમાં નિત્ય નવો અનુરાગ ઉત્પન્ન થવા માંડ્યો અને તપમાં એવું ચિત્ત ચોંટ્યું કે શરીરનું સર્વ ભાન ભૂલી ગયા. એક હજાર વર્ષ સુધી તેઓએ કેવળ મૂળ અને ફળ ખાધા, વળી સો વર્ષ શાક ખાઈને વિતાવ્યા. થોડાક દિવસ જળ અને વાયુનું ભોજન કર્યું અને વળી થોડાક દિવસ કઠોર ઉપવાસ કર્યા. જે વેલ પાંદડા સુકાઈને પૃથ્વી પર પડતા હતા તેને જ ત્રણ હજાર વર્ષ સુધી ખાયા. વળી સૂકા પર્ણ પાંદડા પણ છોડી દીધા. ત્યારે જ પાર્વતીનું નામ અપર્ણા થયું. તપથી ઉમાનું શરીર ક્ષીણ થયેલું જોઈને આકાશમાંથી ગંભીર બ્રહ્મવાણી થઈ, હે પર્વતરાજની પુત્રી, સાંભળો, તમારો મનોરથ સફળ થયો છે. તું હવે સઘળા અસહ્ય ક્લેશો, અઘરા તપોને ત્યજી દે. હવે તને શિવજી મળશે. હે ભવાની, ધીર મુનિ અને જ્ઞાની ઘણા થયા, પણ આવું કઠોર તપ કોઈએ નથી કર્યું. હવે તું આ શ્રેષ્ઠ બ્રહ્માની વાણીને સદા સત્ય અને નિરંતર પવિત્ર જાણીને પોતાના હૃદયમાં ધારણ કર. જ્યારે તારા પિતા બોલાવવા આવે ત્યારે હઠ છોડીને ઘરે જતી રહેજે અને જ્યારે તને સપ્તર્ષિ મળે ત્યારે આ બ્રહ્મવાણીને ખરી સમજજે. આ રીતે આકાશમાંથી થયેલી બ્રહ્માની વાણીને સાંભળતા જ પાર્વતીજી પ્રસન્ન થઈ ગયા અને હર્ષથી તેમનું શરીર પુલકિત થઈ ગયું. યાજ્ઞવલ્ક્યજીએ ભારદ્વાજજીને કહ્યું કે મેં પાર્વતીજીનું ઉત્તમ ચરિત્ર સંભળાવ્યું, હવે શિવજીનું સુહામણું ચરિત્ર સાંભળો. જ્યારથી સતીએ શરીર ત્યાગ કર્યો ત્યારથી શિવજીના મનમાં વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો. તેઓ સદા શ્રી રઘુનાથજીના નામનો જપ કરવા લાગ્યા અને બધે જઈ જઈને શ્રી રામચંદ્રજીના ગુણોની કથાઓ સાંભળવા લાગ્યા. ચિદાનંદ, સુખના ધામ, મોહ, મદ અને કામથી રહિત શિવજી સંપૂર્ણ લોકોને આનંદ આપનારા ભગવાન શ્રી હરિ શ્રી રામચંદ્રજીને હૃદયમાં ધારણ કરીને ભગવાનના ધ્યાનમાં મસ્ત બનેલા પૃથ્વી પર વિચરવા લાગ્યા. તે ક્યાંક મુનિઓને જ્ઞાનનો ઉપદેશ કરતા અને ક્યાંક શ્રી રામચંદ્રજીના ગુણોનું વર્ણન કરતા હતા. જો કે સુજ્ઞ શિવજી નિષ્કામ છે, તો પણ તે ભગવાન પોતાના ભક્ત સતીના વિયોગના દુઃખથી દુઃખી છે. આ રીતે ઘણો સમય વીતી ગયો. શ્રી રામચંદ્રજીના ચરણોમાં નિત નવી પ્રીતિ થઈ રહી છે. શિવજીના કઠોર નિયમ, અનન્ય પ્રેમ અને તેમના હૃદયમાં ભક્તિની દ્રઢતાને જ્યારે શ્રી રામચંદ્રજીએ જોઈ ત્યારે કૃતજ્ઞ, ઉપકાર માનનારા, કૃપાળુ, રૂપ અને શીલના ભંડાર મહાન તેજપુંજ ભગવાન શ્રી રામચંદ્રજી પ્રગટ થયા. તેમણે અનેક પ્રકારે શિવજીની પ્રશંસા કરીને કહ્યું કે તમારા સિવાય આવું કઠિન વ્રત કોણ પાળી શકે છે? શ્રી રામચંદ્રજીએ અનેક રીતે શિવજીને સમજાવ્યા અને પાર્વતીનો જન્મ સંભળાવ્યો.
કૃપાનિધાન શ્રી રામચંદ્રજીએ વિસ્તારપૂર્વક પાર્વતીજીની અત્યંત પવિત્ર કરણીનું વર્ણન કર્યું. વળી તેઓએ શિવજીને કહ્યું, હે શિવજી, જો તમને મારા પર સ્નેહ હોય તો આપ મારી વિનંતી સાંભળો. મારી આ માંગણી છે, આપ સ્વીકારી લો અને આપ જાઓ અને પાર્વતીજીની સાથે વિવાહ કરી લો. શિવજીએ કહ્યું, જો કે આવું ઉચિત નથી, પરંતુ સ્વામીની વાત પણ ટાળી નથી શકાતી. હે નાથ, મારો એ જ પરમ ધર્મ છે કે હું આપની આજ્ઞાને શિરોધાર્ય કરીને એનું પાલન કરું. માતા પિતા, ગુરુ અને સ્વામીની વાતને વગર વિચારી શુભ સમજીને પાળવી જોઈએ. વળી આપ તો દરેક રીતે મારા પરમ હિતકારી છો. હે નાથ, આપની આજ્ઞા મારે શિરે છે. શિવજીની ભક્તિ, જ્ઞાન અને ધર્મથી યુક્ત વચન રચના સાંભળી પ્રભુ રામચંદ્રજી સંતુષ્ટ થયા. પ્રભુએ કહ્યું, હે હર, તમારી પ્રતિજ્ઞા પૂર્ણ થઈ ગઈ. હવે અમે જે કહ્યું છે અમે જે કહ્યું છે તેને હૃદયમાં રાખજો. આ રીતે કહીને શ્રી રામચંદ્રજી અંતર ધ્યાન થઈ ગયા. શિવજીએ તેમની તે મૂર્તિને પોતાના હૃદયમાં રાખી દીધી. તે સમયે સપ્તર્ષિ શિવજીની પાસે આવ્યા. પ્રભુએ મહાદેવજીને તેમને અત્યંત સુહામણા વચનો કહ્યા. તમે લોકો પાર્વતીજીની પાસે જઈને તેમની પ્રેમની પરીક્ષા લો અને હિમાલયને કહીને તેમને પાર્વતીજીને તેડી લાવવા માટે મોકલો તથા પાર્વતીજીને ઘેર મોકલાવો અને તેમના સંશયોને દૂર કરો. ઋષિઓએ ત્યાં જઈને પાર્વતીજીને એવા જોયા જાણે મૂર્તિમાન તપસ્યા જ હોય. મુનિઓએ બોલ્યા, હે શૈલકુમારી, સાંભળો, તમે શા માટે આટલું કઠોર તપ કરી રહ્યા છો? તમે કોની આરાધના કરો છો અને શું ઈચ્છો છો? અમને પોતાનું સાચું રહસ્ય કેમ નથી કહેતા? પાર્વતીજીએ કહ્યું, વાત કરતાં મને ઘણું સંકોચાય છે. તમે લોકો મારી મૂર્ખતાને સાંભળીને હસશો. મારા મને હઠ પકડી લીધી છે, તે શિખામણ નથી સાંભળતું અને જળ પર દિવાલ ચણવા ઈચ્છે છે. નારદજીએ જે કહી દીધું તેને સત્ય જાણીને હું વગર પાંખોએ જ ઉડવા ઈચ્છું છું. હે મુનિઓ, આપ મારું અજ્ઞાન તો જુઓ કે હું સદા શિવજીને જ પતિ બનાવવા ઈચ્છું છું. પાર્વતીજીની વાત સાંભળતા જ ઋષિ લોકો હસી પડ્યા અને કહ્યું, તમારો દેહ પર્વતથી જ ઉત્પન્ન થયો છે. ભલા કહો તો નારદજીનો ઉપદેશ સાંભળીને આજ સુધી કોઈનું ઘર વસ્યું છે? તેમણે દક્ષ પુત્રો પાસે જઈને ઉપદેશ આપ્યો હતો, તેથી તેઓએ પછી પાછા વળીને ઘરનું મુખ પણ જોયું નથી. ચિત્રકેતુના ઘરને પણ નારદજીએ જ ભાંગ્યું. વળી આ જ હાલત હિરણ્યકશિપુનો થયો. જે સ્ત્રી પુરુષ નારદજીની શિખામણ સાંભળે છે તે ઘર બાર ત્યજીને અવશ્ય ભિખારી બની જાય છે. તેમનું મન તો કપટી છે, શરીર પર સજ્જનોના ચિહ્નો છે. તેઓ બધાને પોતાના જેવા જ બનાવવા ઈચ્છે છે. તેમના વચનો પર વિશ્વાસ રાખીને તમે એવો પતિ ઈચ્છો છો જે સ્વભાવથી જ ઉદાસીન, ગુણહીન, નિર્લજ્જ, ખરાબ વેશવાળો, નર ખોપડીની માળા પહેરનારો, કુલહીન, ઘરબાર વગરનો, નાગો તથા શરીર પર સર્પોને વીંટી રાખનારો છે.
આવા વરને પામવાથી કહો તમને શું સુખ મળશે? તમે તે હઠ ઠગ નારદના ભોળવાયા હોવાથી સારી રીતે ભૂલ્યા. અગાઉ પંચોના કહેવાથી શિવે સતી સાથે વિવાહ કર્યો હતો, પરંતુ પછી ત્યાગ કરીને તેને મરાવી નાખી. હવે શિવને કોઈ ચિંતા નથી રહી, ભીખ માંગીને ખાઈ લે છે અને સુખેથી સૂઈ જાય છે. આવા સ્વભાવથી જ એકલા રહેનારના ઘરે ભલા શું સ્ત્રીઓ ભલા શું ક્યારે સ્ત્રી ટકી શકે છે? હજી પણ તમે અમારું કહેવું માનો. અમે તમારા માટે સારો વર વિચારી રાખ્યો છે. તે ઘણો સુંદર, પવિત્ર, સુખદાયક અને સુશીલ છે, જેનો યશ અને લીલાઓ વેદો ગાય છે. તે દોષોથી રહિત, બધા ગુણો સદ્ગુણોનો ભંડાર, લક્ષ્મીનો સ્વામી અને વૈકુંઠપુરીમાં રહેનારો છે. અમે આવા વરને લાવીને તમારો મેળાપ કરાવી દઈશું. આ સાંભળતા જ પાર્વતીજી હસીને બોલ્યા, આપે એ સત્ય જ કહ્યું કે મારું આ શરીર પર્વતથી જ ઉત્પન્ન થયું છે, માટે હઠ નહીં છૂટે. શરીર ભલે ને છૂટી જાય, સોનું પણ પથ્થરમાંથી જ ઉત્પન્ન થાય છે, તે તેથી તેને બાળવા છતાં પોતાના સ્વભાવ સુવર્ણત્વને છોડતું નથી. આથી હું નારદજીના વચનોને નહીં છોડું. ભલેને ઘર વસે કે ઉજળે, હું એથી ડરતી નથી. જેને ગુરુના વચનોમાં વિશ્વાસ જ નથી તેને સુખ અને સિદ્ધિ સ્વપ્નમાં પણ સુલભ થતા નથી. એમ માન્યું કે મહાદેવજી અવગુણોનું ધામ છે અને વિષ્ણુ સમસ્ત સદ્ગુણોનું ધામ છે, પણ જેનું મન જેમાં રમી ગયું તેને તો તેનાથી જ કામ હોય છે. હે મુનીશ્વરો, કદાચ આપ મને પહેલાં મળ્યા હોત તો હું તમારા ઉપદેશને શિર માથા પર રાખી સાંભળત, પરંતુ અત્યારે તો હું પોતાનો જન્મ શિવજીને માટે હારી ચૂકી છું. પછી ગુણદોષોનો વિચાર કોણ કરે? જો આપના હૃદયમાં ઘણી જ હઠ હોય અને વિવાહની વાતચીત ભાંગડ કર્યા વગર આપથી રહી ન શકાતું હોય તો સંસારમાં વર કન્યા ઘણા છે. રમત રમનારાઓને આળસ તો હોય જ નહીં. અન્યત્ર જઈને ભાંગજડ કરો. મારે તો કરોડો જન્મ સુધી આ જ હઠ રહેશે કે કાં તો શિવજીને વરીશ, નહીં તો કુંવારી જ રહીશ. સ્વયં શિવજી સેંકડો વાર કહે તો પણ નારદજીના ઉપદેશને છોડીશ નહીં. જગતજનની પાર્વતીજીએ ફરી કહ્યું કે હું તો તમારા પગે પડું છું, તમે પોતાના ઘેર જાઓ, ઘણી વાર થઈ ગઈ છે. શિવજીમાં પાર્વતીજીના આવા પ્રેમને જોઈને જ્ઞાની મુનિઓ બોલ્યા, હે જગતજનની, હે ભવાની, તમારો જય થાઓ, જય થાઓ. આપ માયા છો અને શિવજી ભગવાન છે. આપ બંને સમસ્ત જગતના માતા પિતા છો. આમ કહીને મુનિઓ પાર્વતીજીના ચરણોમાં શીશ નમાવીને ચાલી નીકળ્યા. તેમના શરીર વારંવાર પુલકિત થઈ રહ્યા હતા.
મુનિઓએ જઈને હિમાલયને પાર્વતીજીની પાસે મોકલ્યા અને તેઓએ વિનંતી કરીને તેમને ઘેર લઈ આવ્યા. પછી સપ્તર્ષિઓએ શિવજીની પાસે જઈને તેમને પાર્વતીજીની આખી કથા સંભળાવી. પાર્વતીજીના પ્રેમને સાંભળતા વેત શિવજી આનંદમગ્ન થઈ ગયા. સપ્તર્ષિઓ પ્રસન્ન થઈને પોતાના ઘેર બ્રહ્મલોક ગયા. સુગ્ન શિવજી ત્યારે મનને સ્થિર કરીને શ્રી રઘુનાથજીનું ધ્યાન કરવા લાગ્યા. એ સમયે તારક નામનો અસુર થયો, જેની ભુજાઓનો બળ, પ્રતાપ અને તેજ ઘણા હતા, ઘણા ભારે હતા. તેણે સર્વે લોક અને લોકપાળોને જીતી લીધા અને સર્વે દેવતા સુખ અને સંપત્તિ રહિત થઈ ગયા. તે અજર અમર હતો, તેથી કોઈથી પણ જીતાતો નહોતો. દેવતા તેની સાથે અનેક પ્રકારની લડાઈઓ લડીને હારી ગયા. ત્યારે તેઓ બ્રહ્માજીની પાસે જઈને પોકાર કર્યો અને બ્રહ્માજીએ સર્વે દેવતાઓને દુઃખી જોયા. બ્રહ્માજીએ બધાને સમજાવીને કહ્યું કે આ દૈત્યનું મૃત્યુ ત્યારે જ થાય જ્યારે શિવજીના વીર્યથી પુત્ર ઉત્પન્ન થાય. આને યુદ્ધમાં તે જ જીતશે.